આજે શાંતિ અને ભાઈચારાના તહેવાર ઈદની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મુંબઈના પણ ઘણા વિસ્તારોમાં મસ્જિદોમાં ઈદની ખાસ નમાઝ અદા કરવામાં આવી હતી.
કલ્યાણ શહેરમાં રમઝાન ઈદ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવી. કલ્યાણના દુર્ગાડી કિલ્લામાં આવેલી ઈદગાહ ખાતે હજારો ભાઈઓએ સવારની નમાઝ અદા કરી. મુસ્લિમ ભાઈઓએ એકબીજાને ગળે લગાવીને રમઝાન ઈદની શુભેચ્છા પાઠવી હતી. તો રવિવારે રાત્રે ઈદનો ચાંદ જોયા બાદ સોમવારે સવારે મુસ્લિમ ભાઈઓએ શહેરની મસ્જિદોમાં નમાઝ અદા કરી. બાળકો, વૃદ્ધો અને યુવાનોએ એકબીજાને ઈદ મુબારક કહીને શુભેચ્છા પાઠવી. રમઝાન ઈદ નિમિત્તે શહેરમાં કડક પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો. સમગ્ર શહેરમાં પવિત્ર રમઝાન ઈદ ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે ઉજવવામાં આવી.